ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં છો? મજામાં રહેવાનું હોય. મારા વિડીયોની અંદર તમારા બધા મિત્રોનું સ્વાગત છે. અને આજમાં દરિયો થઈ ગયો છે ફરી એક વખત તોફાન. ઘણા બધા સમય પછીનો આજમાં દરિયો થઈ ગયો છે તોફાન. કેટલો તોફાન થઈ ગયો દરિયો તમને હું બતાવું. હજી દરિયો ખાલી છે, હાવ કાણી પાણી કાંઠે નથી આવ્યું ને તોય તેને થોડું ફૂલ તોફાન થઈ ગયો. અને વરસાદની આગાહી હશે કદાચ. આમ જો, ઓહો, આમ જો, વત તારીખે, વત તારીખે ને વત તારીખે કેમ છે વાદળા બધા? તોય મેં તો હજી આગાહી આપી નથી. ન અપાય, કેમ કે અમે રાતને દી ડુંગળીમાં બળ કરીને આગાહી કેમ આપી કહો, વિચાર કરો યાર. અને હું આગાહી આપું તો પછી વરસાદ આવી જાય. એટલે આજમાં ઠંડી છે, ઠંડુ વાતાવરણ થઈ ગયું ભાઈ ફૂલ. હું તમને દરિયાના મોજા બતાવી દઉં, તમને એમ થાય કે આ ખોટું બોલે, બતાવી દઉં. તો મિત્રો, ફાઇનલી આપણે છે ને કોળમાં એટલે કે દરિયામાં આવ્યા હતા. ધનજીભાઈ ભાળી જશે કસલી, એક ગોઈન્દ્રો પકડી લીધો એને અને એક કસલી ભાળી જાય. તમે જોઈ શકતા છો આને શું કહેવાય?
લકડી લઉં ડીંગા.
ફેંક દો, ફેંક દો.
મૂકી દો.
આને શું કહેવાય? કારીગર. ધનજીભાઈ અમારે કારીગર કહેવાય. અને મોજા તમને બતાવું, પણ હવે અત્યારે દરિયો ખાલી છે તોય તેને આમ જોવો તો મસ્ત ઓલી સાઈડ મોજા ફાળતા છો. આમ જોવો ત્યાં ઠેઠ ભાંગે મારું ઝાડ છે ને બંધન, એની ઓલી સાઈડ મોજા કામ ભાખડાંગ ભાખડાંગ એમ આમ જો મસ્ત બે જોવો જોવો અહીંયા માણા આયલા હવે. હવે શું થાય ખબર નથી માણાનું. એ આ જો. કેમ થયું એમ મિત્રો? એ એક મિનિટ ઉભા રહે દો. એ જો આમ જોવો તમે યાર. વાહ તારીખે જોયું ફાઇનલી મિત્રો તમે એટલા મોજા, એટલા મોજા છે. પછી મારા ઝાડ હાવ વિખાઈ જાય. આ અહીંયા મારા મોટા ભાઈનું છે, આ શેડો દેખાય ને એની પાછળ એ વિખાઈ ગયું અડધા ઉપર. બહુ નુકસાન થઈ ગયું, દરિયો ફૂલ તોફાન થઈ ગયો. તો ફેમિલી, શાક તો તમને હશે એ બતાડી, આવશે એ બતાવી. અત્યારે કંઈ ખબર નથી મને શાકની. કસલી એક મેં બતાવી દીધી કાધનજી, શું કેવું તમારું હે? તો ધનજી જો ગોઈન્દ્ર પકડ્યો કે કહેલી પકડી. એવું છે, વાહ. અને વાદળા બતાવું તમને, આમ જુઓ કેવા વાદળા છે અત્યારમાં. સવાર સવારમાં આવા વાદળા છે. અને ડુંગળીનું કામ કન્ટિન્યુ અમારે કરવા જવાનું છે, એટલે હું આગાહી નથી દેતો, નકર આગાહી દઈ તો કોકને એમ થાય કે આ એકલો આગાહી દીધી ને વરસાદ અવરા.
ઓહ, એ કેવું મસ્ત નેક્સ્ટ લેવલના મોજા છે. ગારો આવી ગયેલો છે દરિયાની અંદર. આમાં ગારો કહેવાય, ગરલ લેફ્ટ આવે ને એવું. તો અત્યારે મોજા ન થવો એની બદલે કેટલા થઈ જાય? તમને કદાચ ને ફેમિલી જોવાની મજા આવતી છે આવો નજારો, એટલે કે મોજા થાય દરિયામાં એ બરાબર. આપણે દરિયો ખાલી છે, આખો ભરાય ને તેવા હું તમને બહુ મોટા નેશનલ લેવલના મોજા બતાવી. અત્યારે દરિયામાં પાણી ઓછું હોય, લેવલ જાડું આમ ન હોય, આમ હોય કે એટલે મોજા નાના નાના હોય. પછી લેવલ જાડું થાય કે તો મોજા થાય બહુ મોટા મોટા, 5-5 10-10 ફૂટ ઊંચા થાય. તો અત્યારે
પેલા કવડા થતા એમ કા ઓલા પણ પાણી પૂરી ગાલે.
હા, એમ છે ને મોજા હું તમને બતાવી. પણ હવે અત્યારે દરિયો ખાલી છે, પછી અત્યારે તમને બધાને જોવાની મજા છે. બાકી અમારા અંદરને જીવ જાય. કેમ કે જીવ જવાનું કારણ શું છે? કે જીવ જવાનું કારણ એ છે કે અમારા દરિયાની અંદર ઝાડ બધાય બાંધેલા હોય ને બધાય ફાટી જાય, વિખાઈ જાય, તૂટી જાય ને એવું બધું બહુ થાય. હવે તમને પછી મળશું. સવાર પછી ડાયરેક્ટ ખાંસ પડી જશે. આપણે દરિયામાં મોજા દેખાડીએ એકા નહીં, કેમ કે આપણે બીજી નાની ચેનલ છે ને એમાં આપણે વિડીયો આવી ગયેલો છે, જોયો તો હું કામ આખો દિવસ કર્યું એ તો બહાર ગયેલો હતો ને અત્યારે અંધારું થઈ ગયું છે ને 8 વાગ્યાની તૈયારી છે. તો હવે મારે જવું છે, ક્યાં જવું
અને કૂતરા.
કઈ ખબર નહીં હો.
તો હવે એને ખબર નથી, તો કન્ટિન્યુ બન્યા રહેજો. હું જાઉં છું દરિયાની અંદર, કાંઈક માછલા બાછલા તમને દેખાડો છો છે. અને હવે કાંઈ શાક બનાવવાનું નથી, કઈ છે એની ભૂખ લાગી કકડીને દુનિયાની પેટમાં ઉંદેડા કુક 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 કરવા મળ્યા. પણ હવે છે તોય તે જઈએ. હે
શાક વિના.
શાક વિના ને તો ખાધા વિનાના, શાક વિનાના નહીં.
શાક વિના.
અત્યારે અમે કેટલા વાગે આવી ગયા, ટીવી તો શરૂ થઈ ગઈ છે આપણે. હવે આપણે જવાનું છે માછલા પકડવા, બને રહેજો. એટલે આપણે આવી જશે દરિયામાં ને તમને અત્યારે કદાચ ને મોજ આવે આમ બતાહે નહીં પણ હમણાં હે ગાંજે છે દરિયો. અત્યારે તોફાન થઈ ગયેલો છે, ખીજાઈ ગયેલો છે ને હું શાક જડે એટલે કે કસલા ને એવું આપણે ગોતવાના છીએ. હવે તો હું જડે નહીં તમને હું બતાવી દઉં આગળ, એટલે કે કંઈક જડે નહીં એવા દેખાડી, નકર આમને તો શરૂ આપણે કેમેરો રાખી તો એમ મારો ભાઈ હું જડે કો વિચાર કરો. તો હવે ગોચી ગયા કા ફટાફટ, નકર પાછું જો ફટાફટ નહીં ગોચી ને તો દરિયો ભરાઈ જાય ભાઈ. અને ઘરે હકીકતમાં શાક કરવાનું કંઈ છે નહીં યાર. તો હવે શું કરવું, હેકડે હલવાના જલ્દી જલ્દી. અને હું ગયેલો તો ડુંગળી વાઢવા મારી લાલભાઈની બોલે, તો એમાં થોડીક તકલીફ છે કે દિવસનો તમને બતાવી નહીં કોઈ વિડીયો મસ્ત. તો બધાને દિલથી યાર સોરી હો, સપોર્ટ કરવાવાળા બધાય મારા ફ્રેન્ડ ફેમિલી બધાને સોરી હો યાર. તો સિરિયસલી બધાને સોરી, કેમ કે વ્યવસ્થિત ધમાકેદાર વિડીયો નથી લાવી શક્યો ને એટલા માટે. અને આમ જુઓ કસલો એક જડી જાવ આપણે મુહૂર્તનો. ના યાર જો એ નહીં દેખાય અહીંયા છે ને, નાનકડો એવો છે, મોટો નથી. તો એક એ ને એક આ બે જડ્યા, પણ બે માં એક આપણે પકડવાના થતા નથી. હે શું છે, પાણી આવી ગયું. એક અહીંયા છે, એ પકડવાનો થતો નથી. નાના તો પકડવાનું નથી, કેમ કે આપણે શાક કરવાનું છે ને તારે એટલે. તો જલ્દી જલ્દી ગોતું, જડી જાય ને એટલે તમને બતાવો. મિત્રો આપણે કહેલી જડી જાય, પણ મસરા તો તમે જોઈ શકતા છો, બોલાય નહીં છે ને.
અને કેવી રીતે મારવી જોઈએ, ચાલો દેખાડું. જો જાય.
ઉપાડો ને કે ભાઈ જાવ હજી હાથમાં.
એવી રીતે મારવાની છે. મસરા બહુ છે, બોલતો નથી અત્યારે. કેમેરો નાખ દો ખિસ્સામાં. હું આનંદભાઈ આમ જો કેવા ફટોડામાં પગી ગયા યાર, તોય ફેમિલી કઈ શાક જડતું નથી. અમે ત્રણ ત્યાં પગી ગયા, પાણી આમ જો અહીંયા આવી ગયું. બોલો, આ મોજા તો તોફાન દરિયો થઈ ગયો, હકીકતમાં થઈ ગયો. મોજા યાર ભયંકર આવે છે. પણ આ તો તમને કંઈક નજારો બતાવી. આમાં કસલા હોય બતડી મને આમ હોય તો હમણાં બતાવું. કાઢું મસ્ત એક જોવો તમે. આ મસરા બહુ આવે હો ભાઈ. કઈ છે નહીં, રડે તો કહું. આમાં હોય પણ છે નહીં. કેવું છે? કેવી ભેખ! ઓ બાપા. તો મિત્રો, ફાઇનલી આનંદભાઈ તો આપણે ગોતે છે, અહીંયા આવે છે અને આપણે તો એક ગોઈન્દ્રો મસ્ત મજાનો માર્યો છે. આવી રીતનો કાંઈક ગોઈન્દ્રો છે. ઉપર આવો છે એટલે કે હેઠે ફલસ કરી લેખો. ચલો, હે, કેવો છે? ભયંકર છે કે? આને મેં માર્યો તો એ મિત્રો પકડીને એ છે મિત્રો. કન્ટિન્યુ આપણે કંઈક આવી રીતનું એટલું શાક જડી ગયું છે, મસ્ત મજાનું મસ્ત. જવો તો આવું શાક જડ્યું છે અને આવું શાક આપણે લાવ્યા છે. એક ભાણું મેકલાવું તો કોકને કહી દે તો આપણે કડકડી. જો આ શું છે? ભૂંદડિયું છે, દેખાડું. આ કાળો ગોંદરો છે, ભૂંદડા છે, પછી કસલા છે અમુક અમુક આવા. દાંતડા મારી દે કે એટલે મરી જાય કા?
હા.
તો ઈ જીવે હો, આ જીવે તો. જો, જો. આ કાળો ગોંદરો છે, આપણે પાણીમાં દેખાડતા હી. આવી રીતનું કસલિયું. આ બધું ભૂંદડિયું થોડે ને બધું ભૂંદડિયું. આને દાંતડું માર્યું આપણે નથી. આ બધું હાથે પકડે આમ જો થોડે ને. આ કરડી રહે પછી અને ઈંડા હેતે આવે. જો. આમ કેમ કરે કડવા એ તો ભાગો પડી જા. તો આપણે એટલું શાક જડ્યું છે, હવે શું કરીએ એ ખબર નથી મને. આનું શું થાય એ મને ખબર નથી યાર. ચાલો, તો આપણું શાક થઈ ગયું તૈયાર.
તો ફેમિલી, હાંસ પડી ગઈ છે. આજનો વીડિયો આવો કંઈક હતો, પણ તમે જોઈને બકાડી લીધો તો સારું કહેવાય. તો વીડિયો પૂરો કરી દઈશું. વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે એક નવા વિડીયોમાં. જય માતાજી, બાય.